સમગ્ર દેશમાં હાલ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે જાફરાબાદમાં શહેર ભાજપ પરિવાર તેમજ મામલતદારના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં જાફરાબાદના મામલતદાર એમ એ લકુમ તેમજ જાફરાબાદ શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ શિયાળ, શહેર ભાજપ પરિવાર, જાફરાબાદ નગરપાલિકા પ્રમુખ રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા, ટીડીઓ, તાલુકા પંચાયત પ્રમુખ બાલાભાઈ કોટડિયા, રઘુભાઈ ખુમાણ, જીવનભાઈ બારૈયા, નીરવભાઈ ઠાકર, મહેશભાઈ રાજ્યગુરુ, દીપુભાઈ ધુંધળવા, આંગણવાડીની બહેનો, દરેક સરકારી ઓફિસનો staff, police staff, home guard જવાનો તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને વિશાળ સંખ્યામાં જાફરાબાદની મુખ્ય બજારોમાં તિરંગા યાત્રા નીકળવામાં આવી હતી.
જાફરાબાદ શહેર ભાજપ દ્વારા હર ઘર તિરંગા યાત્રા સંયુક્ત તંત્ર સાથે રાખીને કાઢવામાં આવી હતી. એમાં ગામના તમામ આગેવાનો, વેપારીઓ એસોસિએશન, હરેક મંડળ, હરેક કર્મચારીઓ આ યાત્રામાં જોડાયા હતા.
જાફરાબાદમાં આજ રોજ સંગઠન ભાજપ શહેરના તમામ કર્મચારીઓ, હોદ્દેદારો, મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, પોલીસ સ્ટાફ, પત્રકારો તમામે અને પારેખ મહેતા હાઈસ્કૂલના તમામ સ્ટુડન્ટ અને સ્ટાફ તમામે સાથ સહકાર ઘર ઘર તિરંગાની અંદર આપેલો, એટલે જાફરાબાદની જનતા એમનો ધન્યવાદ માને છે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ જાફરાબાદ તાલુકામાં શહેર અને તાલુકાની ઘર ઘર તિરંગા ઘર ઘર તિરંગા યાત્રા અનુસંધાને શહેરમાં તિરંગા યાત્રા યોજવામાં આવેલ, જેમાં તાલુકા કક્ષાના તમામ અધિકારી, કચેરીઓના કર્મચારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, બાળકો બધાએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને ગ્રામજનોએ સમગ્ર દેશભક્તિ માટે હાજરી આપેલી અને ઉત્સાહપૂર્વક તિરંગા યાત્રાને ઉજવવામાં આવેલ છે.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.